હેલો, આજે હું તમારી સાથે પાણીપુરીના સ્વાદમાં કડક પુરી કેવી રીતે બનાવાય ને તેની રેસીપી શેર કરવાની છું. અને આ પૂરી બનાવવા માટે મેં ઉપયોગ કર્યો છે ઘઉંના લોટનો. અને મેઇન વાત તો એ છે કે મેં ફક્ત પૂરી જ નહીં, થોડા ક્રેકર્સ પણ બનાવ્યા છે. અને તેની માટે મેં જે સ્પેશિયલ મસાલો બનાવ્યો છે ને તેનાથી પૂરી વધારે ટેસ્ટી બને છે. પૂરીનો આ અવાજ સાંભળીને જ તમને આઈડિયા આવી જશે કે આ પૂરી કેટલી કડક બનવાની છે. તો પછી ચલો ફટાફટ જોઈ લઈએ ઘઉંના લોટની પાણીપુરીના સ્વાદની આ કડક પૂરી કેવી રીતે બનાવાય છે અને તેની માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડવાની છે. અને આ બધી તો એવી વસ્તુ છે ને કે જે લગભગ દરેક લોકોના ઘરમાં હોય જ છે. હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. હાફ ટીસ્પૂન શેકેલું જીરું, 12થી 15 ફુદીનાના પત્તા, થોડી કોથમીર સારી રીતે ધોઈ અને આ રીતે રફલી ચોપ કરીને યુઝ કરીશું. એક લીલું મરચું અને 1 ઇંચ જેટલું આદું અને સાથે જ 2 ચમચી જેટલો લીંબુનો રસ અને 1/4 કપ પાણી એડ કરી સારી રીતે ક્રશ કરી લઈશું. હવે 2 કપ ઘઉંનો ઝીણો લોટ લઈશું, જે વજનમાં 300 ગ્રામ છે. તેમાં 1/4 teaspoon chilli flakes, 1/4 teaspoon મીઠું અને હાફ ટીસ્પૂન સંચળ એડ કરી આ રીતે ખાડો બનાવીશું. તેમાં એડ કરીશું લગભગ 2થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ. અને જે ગ્રીન મસાલા આપણે ક્રશ કરીને રાખ્યા હતા ને, આદુ, મરચાં, ફુદીનો, તે પણ તેમાં એડ કરી લઈશું. અને જગમાં થોડું પાણી એડ કરી અને તે પણ ઉપયોગમાં લઈશું, બિલકુલ જ વેસ્ટ નહીં જવા દઈએ. બસ હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. અને જ્યારે લોટ બાંધીએ ને ત્યારે આ રીતે હાથમાં થોડું થોડું પાણી લઈ અને એડ કરીશું એટલે લોટ વધારે ઢીલો ના થઈ જાય. જો લોટ ઢીલો થઈ જશે ને તો આપણે જે પૂરી બનાવીએ છીએ ને તે બની શકે કે પોચી બને. તો બસ આટલો કઠણ લોટ આપણે તૈયાર કરવાનો છે. પછી લગભગ અડધી ચમચી જેટલું તેલ હાથમાં લઈ અને લોટની ચારે બાજુ સ્પ્રેડ કરી લઈશું એટલે લોટ સુકાઈ ના જાય. અને તે પછી તેને ઢાંકણ વડે ઢાંકી અને લગભગ અડધા કલાક સુધી રહેવા દઈશું. અને તે પછી આપણે તેને થોડી વાર માટે મસળી લઈશું. અને જો રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. લગભગ આપણો લોટ આટલો ઢીલો હોવો જોઈએ. સારી રીતે મસળવા માટે આપણે પાટલીનો ઉપયોગ કરીશું. તો મેં લોટને પાટલી ઉપર લઈ લીધો છે અને લગભગ અડધી મિનિટથી 1 મિનિટ સુધી તેને મસળી લીધો છે. અને સારી રીતે મસળી લીધા પછી આપણે આ રીતે તેના મોટા મોટા લુવા તૈયાર કરી લેવાના છે. અને જેમ રોટલી પરાઠા વણીએ ને તે જ રીતે આપણે તેને વણી લઈશું. તે નીચે ચોંટી ના જાય ને તે માટે આપણે પાટલી ઉપર થોડું તેલ લગાવીશું અને લુવાની ઉપરની બાજુ પણ થોડું તેલ સ્પ્રેડ કરીશું.
અને થોડું વેલણ પર પણ સ્પ્રેડ કરી લઈશું. અને બસ પછી જે રીતે આપણે રોટલી પરાઠા વણીએ છીએ ને તે રીતે આપણે તેને વણી લેવાનું છે. હવે આપણે જે સાઇઝની પૂરી બનાવવી હોય ને તે સાઇઝનો આ રીતે ગ્લાસ કે વાડકી લઈ અને તેની ઉપર મૂકી અને થોડું દબાવીશું એટલે તેવો જ શેપ આપણો બનીને તૈયાર થઈ જશે. હવે આ કટ કરતાં છેલ્લે થોડી નાની જગ્યા વધી છે ને તો તેમાં મેં નાની સાઇઝની ડબ્બીથી તેમાં નાની પૂરી બનાવી લીધી છે, એટલે આપણી મહેનત બિલકુલ જ નકામી ના જાય. અને પૂરી ફૂલે નહીં અને કડક બને ને તે માટે આ રીતે ચપ્પુથી મેં તેમાં નાના નાના કાપા કરી લીધા છે. અને જે એક્સ્ટ્રા પાર્ટ છે ને લોટનો તેને આપણે લઈ અને ફરીથી વણવા માટે સાઈડમાં મૂકી દઈશું. તો આ રીતે બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં તેવી પૂરી બનાવીને આપણે તેને સાઈડમાં મૂકીશું. અને આજકાલ તો દરેકને થોડું નવું જોઈતું હોય છે, તો મેં પૂરીને બદલે તેમાં જે રીતે આપણે શક્કરપારા બનાવીએ છીએ ને તે રીતે પરંતુ થોડા મોટા કટ લગાવી અને ક્રેકર્સ તૈયાર કરી લીધા છે. એટલે જે રીતે આપણે શક્કરપારા બનાવવા માટે કટ લગાવીએ છીએ ને તે જ રીતે મેં તેમાં કટ લગાવ્યા છે, પરંતુ થોડી મોટી સાઇઝના. અને આ ક્રેકર્સ પણ ફૂલે નહીં ને તે માટે તેમાં પણ મેં ચપ્પુથી નાના નાના કાપા કરી લીધા છે, જે રીતે આપણે પૂરીમાં બનાવ્યા હતા. અને આ પાણીપુરી ફ્લેવરની પૂરીને વધારે ચટપટી બનાવવા માટે મેં એક સરસ મજાનો મસાલો તૈયાર કર્યો છે. અને આ મસાલો બનાવવા માટે મેં લીધું છે 1/4 ટીસ્પૂન કાળા મરીનો પાવડર, 1/4 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન લાલ કશ્મીરી મરચું અને 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર. પછી આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું અને જ્યારે પૂરી બનીને તૈયાર થાય ને ત્યારે તેની ઉપર સ્પ્રેડ કરીશું. અને જ્યારે બધી જ પૂરી અને ક્રેકર્સ વણાઈ જાય ને તે પછી આપણે તેલને ગરમ કરવા માટે મૂકીશું. તો એટલું જ તેલ ગરમ કરવાનું છે કે જ્યારે આપણે તેમાં થોડો લોટ કે પૂરીનો નાનો ટુકડો અંદર મૂકીએ ને તો તે આ રીતે એકદમ ધીરે ધીરે ઉપર આવે. અને તે પછી ગેસની ફ્લેમ આપણે એકદમ જ ધીમી કરી લેવાની છે અને પૂરીને તળવા માટે મૂકીશું. જો તેલ વધારે પડતું ગરમ થઈ જાય અને તે પછી આપણે તેમાં પૂરી તળીએ ને તો પૂરી તળાઈ તો જાય, પણ બની શકે કે તે અંદરથી કાચી રહી જાય અને તે ક્રિસ્પી પણ ના બને. તો તેલ બહુ ગરમ ના થઈ જાય ને એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને આ રીતે પૂરીને ઉલટ પુલટ કરી અને તે સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તેને તળી લઈશું. આ અવાજ પરથી જ તમને આઈડિયા આવી જશે કે પૂરી ગરમ છે ને છતાં પણ તે કેટલી ક્રિસ્પી બની છે. હવે આ ક્રિસ્પી પૂરીને વધારે ચટપટી બનાવવા માટે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો ને તેમાંથી એક ચપટી ભરીને મસાલો હાથમાં લઈશું અને જે પૂરી આપણે અત્યારે જ તળી છે ને એટલે કે ગરમ ગરમ પૂરી ઉપર તેને સ્પ્રિંકલ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ પૂરીને તમે ચા, કોફી કે બાળકોને દૂધની સાથે સર્વ કરી શકો છો અને દરેકની સાથે તે ઘણી જ ટેસ્ટી લાગતી હોય છે.
હવે જ્યારે બીજી પૂરી તળાય તે પહેલાં આ ઠંડી પૂરીને આપણે એક સાઈડમાં મૂકીશું અને તે પછી ફરીથી પૂરીને બાઉલમાં લઈ તેની ઉપર મસાલો સ્પ્રિંકલ કરીશું. આ પૂરીને તમે એરટાઈટ કન્ટેનરમાં ભરી અને ઘણા લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો, પરંતુ આ પૂરી બને છે એટલી ટેસ્ટી ને કે તમારે કન્ટેનરમાં ભરવાની જરૂર જ નહીં પડે. તે પહેલાં જ આપણી આ પૂરી પૂરી થઈ જશે. પૂરી હવે એકદમ ઠંડી થઈ ગઈ છે અને તે પછી જોશું ને તો પૂરી એકદમ સરસ ક્રિસ્પી બની છે અને સાથે સાથે ક્રેકર્સ પણ એટલા જ ક્રિસ્પી બન્યા છે. તો તમે પણ આ રીતે આ પૂરી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.